હાલો ફ્રેન્ડ્સ, Ganesha Home Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં તમારી સાથે રેસીપી શેર કરવા નથી આવી, ખાસ ને ખાસ ઉપયોગી હોમ રેમેડી શેર કરવાની છું. આ રેમેડી રસોડાની જ વસ્તુથી રેમેડી તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ, ખૂબ જ ઇફેક્ટિવ છે. હાલમાં દિવાળી જેવા તહેવાર હોય, મોસમ બદલાતી હોય તો સ્વાસ્થ્યને લગતા ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. આ હોમ રેમેડીથી તમને ગળામાં દુખાવો હોય, શરદી હશે, ઉધરસ હશે, તમને બધા પ્રોબ્લેમ હશે ને તો આ એક જ વસ્તુથી તમને ઘરેલું નુસખાથી બધા પ્રોબ્લેમ દૂર થઈ જશે. વીડિયો જોયા પછી તમને પણ ગળામાં દુખવું, શરદી, ઉધરસ, કફ હશે તો તમને દુખાવા જેવું જણાય તો ચોક્કસથી ટ્રાય કરજો. આ ઉપાય એકદમ સરસ આયુર્વેદિક માટે છે. તમારે એકદમ ફાયદો તો થશે જ, કોઈ નુકસાન નહીં થાય. જો તમને મારો વીડિયો થોડો ઘણો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો રેમેડી બનાવવાનું શરૂ કરીએ. આ રેમેડી બનાવવાની રીત સાવ સરળ છે. રસોડામાં સરળ વસ્તુ હોય એનાથી જ તમે બનાવી શકો છો. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે પોણો ગ્લાસ પાણી ભરેલું છે. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. એની માથે એક પેન મૂકીશું. એમાં આપણે આ ગ્લાસ પોણો ગ્લાસ પાણી રાખેલું હતું એ અંદર ઉમેરી દઈશું. આ એક વ્યક્તિને થઈ શકે તેટલું માપ લઈને હું બતાવી રહી છું. સૌ પ્રથમ પાણીને ગરમ કરી લેશું. એને આપણે ઢાંકી દઈશું પાણીને ઉકળવા માટે. હવે આપણે બે સેકન્ડ જેવું થઈ ગયું છે. આપણું પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે એમાં પોણી ચમચી હળદર નાખીશું. એકથી બે નાના ટુકડા આદુના ઉમેરીશું. આવી રીતે મિક્સ કરી લેશું. જો તમે હળદર ઘરે જ દળાવેલી હશે તો એનો ઈલાજ તાત્કાલિક રીતે અસર થશે. ઘરની હળદર એકદમ સરસ ભેળસેળ વગરની હશે, એને એકદમ શુદ્ધ હશે. જો તમે લીલી હળદરને નાની ખમણીથી ઉપયોગ કરી શકો છો. તમારે લીલી હળદર નાખવી હોય તો તમે ખમણીને ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે અડધી મિનિટ ઉકળવા દેશું. આપણું પાણી એકદમ સરસ હળદરવાળું ઉકળી અને સરસ તૈયાર થઈ ગયું છે. હવે એમાં નાખીશું એક ચપટી સંચળ.
એક ચપટી મીઠું આવી રીતે નાખી અને આપણે હલાવી લઈશું. બંનેમાંથી તમે એક પણ નાખી શકો છો. આ રેમેડી ખૂબ જ સરસ ટેસ્ટી એવી બને છે. જો તમે સંચળ નાખશો તો એનું સરસ એકદમ સરસ તમને ટેસ્ટમાં લાગે છે. નાના મોટા સૌને ભાવે એવી આપણી રેમેડી તૈયાર થાય છે. હવે આ બધું મિક્સ કરીને વીસથી ત્રીસ સેકન્ડ ઉકળવા દેશું. હળદર સરસ એકદમ મિક્સ થઈ જાય અને હળદરનું કાચાપણું દૂર થઈ જાય. વીસથી ત્રીસ સેકન્ડ જેવું આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે નાખીશું એક ચમચી શુદ્ધ દેશી ઘી. જો ગાયનું ઘી હોય તો ખૂબ જ સારું, અને એ ન હોય તો તમે ઘી કોઈ પણ ઉમેરી શકો છો. હવે ઉધરસ ખાવાથી ગળું એકદમ સુકાઈ ગયું હોય છે, એકદમ કફ આવતો હોય તો ગળું દુખતું હોય તો આ ઘી ઉમેરવાથી ગળામાં સૂકાપણું દૂર થાય છે. આમ ઘી ગળાની તકલીફમાં ખૂબ જ મદદ કરે છે. હવે જુઓ, આપણે અહીંયા આપણી રેમેડી એકદમ સરસ ઉકળીને એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે આ રેમેડી કઈ રીતે ઉપયોગમાં લેવાની અને કઈ રીતે પીવાની એ હું તમને બતાવું છું. મિત્રો, સાવ સિમ્પલ રીતથી તૈયાર થઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે આપણે સૌપ્રથમ એક ગ્લાસ લેશું, એની માથે આપણે ગળણી રાખીશું. એમાં આપણે આ હળદરવાળું ઉકાળેલી રેમેડી છે એ અંદર નાખીશું. આપણે જોઈ શકીએ કે આપણે પોણું ગ્લાસ પાણી લીધું હતું. હવે આપણે રેમેડી આપણી આટલી તૈયાર થઈ છે. આપણી હળદર એકદમ સરસ પાકશે તો જ આપણી કફ અને ઉધરસને જલ્દી મટાડશે. હવે આપણે એની ઉપર એક ગળણી રાખીશું. એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુમાં સી વિટામિન ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી ઇમ્યુનિટી આપણી વધે છે. આવી રીતે આપણે નીચોવી લેશું. શરદી ઉધરસ હોય તો આપણી ઇમ્યુનિટી ખૂબ જ ઓછી થઈ ગઈ હોય છે. તમને લીંબુ માફક ન આવે તો સ્કીપ કરી શકો છો. હવે આ પાણી આપણે કેવી રીતે પીવું એ હું તમને બતાવીશ. અહીંયા આપણે લીંબુ એકદમ સરસ નીચોવી લીધું છે.
હવે આપણે હળદરવાળું પાણી આ કઈ રીતે પીવું? આપણે ઘૂંટડે ઘૂંટડે થોડું થોડું ગરમ હોય ત્યારે આ પીશું, થોડી થોડી વારે પીશું. આપણા ગળામાં એકદમ સરસ શેક થઈ જાય છે અને ગળામાં ખૂબ જ રાહત અનુભવાય છે. આ પ્રયોગ સવાર, બપોર, સાંજ ત્રણ વખત કરી શકાય છે. ખાસ કરીને જમીને તરત ન કરવો. તમે પણ આ રીતે સરસ હોમેડી તૈયાર કરીને ઉપયોગમાં લઈ શકો છો. ખરેખર એકદમ સરસ, ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે, મને સપોર્ટ કરવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે, મારા વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો મિત્રો, આજની રેમેડી તમને મારી કેવી લાગી. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.